ચાલો, હવે તડકો વધી ગયો છે અને છોકરા ઉપર આગળ ઉપર, હા, આગળ મોડા મોડા ઉઠ્યા અને નાસ્તા પાણી કર્યા અને હવે બધી પતંગોને કાના માતર બાંધે છે.
જોજો પતંગ
વિસુને, રીનાને. કા રીના? રીનાને આવડે છે કાનો માતર બાંધતા.
એ
એવું બાકસ રીના, એવું કાણા પાડે છે રીના?
કાના બાંધે છે એટલે કાના કાના પાડે.
ઠીક, કાના બાંધે છે. અમારે પૂથું હોતે આવી ગયો છે.
આયા હોય ને
પૂથુને હાથ દુખે છે અને પૂથું ખાય છે ભાગ.
બાંધતા નથી આવડતા તને તો બાંધમાં ને ભાઈ.
કા પૂથું? અને આપણે આ કપડાની દોરી છે એ આડી નડે છે, તો કપડાની દોરી
ઓકે, આ તો જો મમ્મી પતંગ.
હા હા, પેલા ચગાવીએ લાઈ તો આપણે હું પતું આ ચગાવીએ.
છોડી નાખીએ.
મમ્મી લાગી ગયા દોરી છોડવામાં, દોરી છૂટી જાય
આ દોરી છોડી નાખો.
પાંડા દોરો, પાંડા
આ નકર છે ને તમને બધાને મોઢામાં લાગશે. પેલા કપડાં લઈ લઉં હું,
મોઢામાં ને આમે હાલવામાં નડશે પોતે.
હાલવામાં નડશે એ વાત છે હો.
નકર પાકો દોરો લઈ.
કપડાં બધા લઈ લે.
આવડે છે ને બાંધતા? હજી કહું છું, બાકી મને દઈ દે.
આપણે બાંધ્યું જ છે, હરખું થયું તો ને.
મેં નતો બાંધી.
આમ
ચાલો, પતંગ સગાવવાનું ચાલુ થઈ ગયું છે. અમારે પટ્ટુભાઈ આ મેળી અમારી છોડીને બાજુની મેળીએ ગયો છે.
એ ઘરે આ કાંચી
એ લે બોલ.
વાહ, લ્યો, હજી તો વિશુભાઈ સડાવા ગયો પતંગ, ત્યાં તો અટવાય હોતે ગઈ તારમાં,
એ જાતો લેતા હો તો બે માંથી
આ લટકાઈ ગઈ.
લે જાઓ તો ક્યાં લટકાણે?
તારમાં અટકાઈ ગઈ છે, અટકાઈ હોતે ગઈ. અને રીનાને હજી આ બધું કામ હોપ્યું છે, તો રીના કાના બાંધે છે. રીનાને મસ્ત આવડે છે કાના બાંધતા.
લઈ આવું.
ક્યાં જાવ છો? હે, પડતો નહીં તું. હવે કરણ અમારો દોડ્યો છે કે અટકાઈ ગઈ છે પતંગ તો.
કાંઈ અટકાણે એ ભાઈ.
ક્યાં છે? હા, કોક લઈ ગયું લાગે. ચાલો, અટકાણી હતી પણ કોક લઈ ગયું હોતે પતંગ એટલી વારમાં. ના, પડી જ છે, નીચે જ પડી હતી, દેખાતી નહોતી. હાલો, કરણ લઈને આવે. ચાલ કરણ, મને એમ કે હા તને,
હારું મળી ગઈ. મને પેલ હું ગયો તો એ નીચે હતી, તો મને લાગ્યું હવે નીચે પડી બધી કહું ઢળો.
હા હા હા. ચાલો, પતંગ સગાવવાનું ચાલુ થઈ ગયું છે અમારે. હવે છોકરાઓ કોને ખબર.
કોનું ઘર હે?
અને આજનો તડકો તો આપણે ખીહરનો તડકો તો ખાવો જ પડે પૂથું, શરીર માટે સારું છે આ.
તો
હાલો, અડધા કપડાં તો આપણે આ લઈ લીધા છે ને દોરી આપણે જો રીના નડે છે.
આપે
હાલો, રીના હોતે પતંગ સગા. રીના, તડકો લાગે છે.
રીના દીદી હમણાં પતંગ ખાય દોરી પડી ગઈ હતી.
હાલો, ઓઠ ની ઓઠ.
લાઈ દે ઓછી.
જો અમારો કાનો અધારો વયો ગયો છે પતંગ સગાવા.
કાંચી
આયા હાલ આપણી મેળી ઉપર કાના. ચાલો, કરણ તો ફાઇનલ અમારે કરણ લઈ આવ્યો છે પતંગ.
લે
લાય મંદે.
બાંધા કાના.
લે તો ભાઈ,
અરે
રીનાને મોઢું નથી દેખાતું, રીનાએ થાવ મોઢું ઢાંકી દીધું. પૂછું તાર નથી જવું બેડિયા?
મને બીક લાગે.
લે, તો ઓલા ગેસ ભરેલા ઓલા હાથી ને સેયું માછલી ને એવા લઈ આવ ને જાને, ગેસના ફુગા.
હજી નહીં.
લવ.
ચાલો હવે અત્યારે તડકા બહુ થઈ ગયો છે એટલે પૂથું અમે હવે પતંગ સગાઈશું. હવે રીના પતંગ લીધી છે અને વિસુથી પતંગ સગા. આજ પવન જ નથી. જ્યારે ખીહર હોય ને ત્યારે પતંગો તો લઈ લે, પણ ખીહરનો પવન જ ન હોય અને તડકો વધી જાય છે, સામો સૂરજ થાય છે તો છોકરા બિચારા કન્ફ્યુઝ થઈ ગયા છે બિચારા.
તો હે હા, લે લે જલ્દી.
વાવ, રીનાને તો મસ્ત સગાવતા આવડે છે, પણ પવન નથી બેટા. જો ક્યાંય ટીંગાતો નહીં, જા ભલે એપાર્ટમેન્ટમાં. હું ગળામાં બેહી ગઈ દોરી એલા રીના.
દવાખાને લઈ જાવ, ચાઇના દોરી વાપરે, કેસ કરો આની ઉપર.
એ ગલો જા જાવું છે અમારે કરણને જાય, એનો દોસ્તાર છે ને એપાર્ટમેન્ટમાં રહીશ તે ત્યાં કરણને જવું છે
રેવા દે, મોલી આપો જ મને ગુલાબી કલરની
કે.
પાછળ.
હા, આ તો મસ્ત છે, અલગ જ છે આ તો. હાલે એ છોકરા લઈ લે. નહીં, આજે તો પવન હશે જ નહીં બેટા, બધે પતંગો છે ખરી પણ ઓછી છે.
એ આવ્યો આવ્યો આવ્યો, લે લે ઊંચા કોલે.
જો બાજ ને એવું બધું ઉડે છે, છૂટ છૂટ ઉડે છે બધું. જો અહીંયા અટવાઈ જાય એ પણ તડકો હામો થાય છે એટલે અને પવન નથી, પાછી પતંગ નીચે ઉતરી જાય છે.
હા, મોય મોય થઈ ગયું ને.
ચાલો પતંગ હવે ઉડે એમ નથી, મને નથી લાગતું. રીના મહેનત તો કરી, વિશુએ મહેનત કરી લીધી, પણ પવન જ નથી ને તડકો બહુ જ છે, બહુ તપી ગયો છે તડકો. હાય હાય, જરીક પવન આવે છે તો રીના એમ કહે છે લે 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 વિશુ જલ્દી મને પતંગ ઓલું ઉસાકડો દે.
હવે પવન આવે ને
નથી, આ ઉડે એમ જ નથી બેટા આજ તો પતંગ, મને નથી લાગતું.
ઉડે તો જા, બાકી કાઢવામાં ઘા.
કા હવે રીના મને ખીજાય છે તડકાની, મમ્મી તારે ક્યાં હેરાન થાવ, મને કે તું જા. અત્યાર સુધી તો હેરાન થાવ છું ને મને જો આ હોઠ લોહી નીકળી ગયા છે, એવું હોઠ દુખે છે મને. લે એક જરીક પવન આવે છે તો કે લે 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 વિસુ.
હું ઊંચા કો.
બિચારા છોકરા તડકાના હાવ લંગાઈ ગયા. હાલો જઈએ હવે નીચે.
એ જોજો ભાઈ,
હાલો એ છોકરા હાલો નીચે હાલો. લે રીના આમાં તો મને ખીજાય છે તો પતંગ ઘડીક સેગાય છે ને એમાંય પવન આવે છે તો.
આયો આયો આયો.
હાલો ટેપ ને એવું ચડાવો એટલે આપણે એ પટો ને ડોકમાં રીના અટવાઈ ગયું. આ દોરો એવો છે ને નહીં ડોક રીના આ અગાસી ઉપરથી અધર ઓલું શું કહેવાય આવડું આ સીડી રૂમ ઉપર ચડી છે. હવે જો ન્યા પવન આવે ને પતંગ સગે તો એવું છે. દેવી શું હાલો હવે રીના તડકાની ગઈ છે અધર બહુ જ. દેવી શું વિસુ દઈ દે, આ પડી જાય ગલો.
હવે આવી રીતે ચડ ઉતર કરશે ને તો અહીંથી પડવાની બીક લાગે છે. છોકરા કાંઈ સમજે એમ નથી. હવે મારે અહીં ઉપર રહેવું કે રસોઈ બનાવી કે કરવું હું ગલ્લું મારે?
શું કરવું?
હા, એ જ હું કહું છું.
તમારી મરજી.
મારી મરજી એ છે કે પવન નથી ઉડતો ને એટલે બેટા હાલો હવે ઘરે જ. હું આજે હંધાઈ એની મેળી ઉપર એક એક કરીને બધાય ઊભા છે, પણ કોઈને પતંગ શકતી નથી આજે, એવું છે. ચાલો રીનાબેન, હા અહીંયા હતી. ચાલો આગળ તડકો તપો છે અને કરાર પડી જાય તું.
હાલો, હું તો જાઉં.
પટુ બે એક થઈ ગયા છે, હવે સમજતા નથી. અને દોર ખુસલા વળી અને વીસ ઠીક બ્રશ કર્યા અને રીના આડા હવળો પવન જાઉં છું.
પવન ભલાના મસ્ત હોય. તારો જગાવ. હાલો કરણભાઈ, ક્યાં જાવ?
અમે માં જઈએ એપાર્ટમેન્ટ કાનજીના. હાલો
હમણાં ક્યાં એપાર્ટમેન્ટમાં અહીંયા હમે
ન્યા જાઉં.
આવું ત્યાં કે તું વયો જાશો?
અમે બે.
અચ્છા, જાઓ. ઉભર, હું આવું છાગડી બ્રશ કરી.
નહીં નહીં, કાનજીના.
ધ્યાન રાખજો.
ક્યાં કાનજીના એપાર્ટમેન્ટમાં?
એમ નહીં, આ બાજુ આ કેમ કોર્નર છે આ બાજુ, એમ નહીં જવાનું ત્યાં.
ભૂલી ગયો.
અમારે પટુને પૂછું ને અત્યારે હવે આ લઈ આવ્યા છે તે છોકરા સગાવે છે પતંગ.
જવા દે તો, જવા દે તો, ક્યાં જાય છે? ન આવે વીટી ગયું ભાઈ મોટ.
ઓલું તો પતંગ કઈ શકતી નથી. અને હવે આ હવાવાળા શું કહેવાય, ગેસવાળા, હા ગેસવાળા ટેડી બિયર લઈ આવ્યા છોકરા.
નાઇટ્રોજન.
ખોટું આ તારો દોરો એન્ટિક છે, ખોટવાઈ ગયો.
હા, અને દોરો ઘૂસવી ઘૂસવીને દોરાના ઢગલા કર્યા છે નીચે ફેંકી ફેંકી
ગુલાબી લેવ, ગુલાબી છે.
પપ્પા સમજે રાંધવાનું ટાણું છે.
પાડી દેવાય. હવે ન રખાય કા બતું. હવે મારે ખીહરિયા માં
કરોડો રૂપિયા હોય તો એ બાર મહિના તહેવાર એ આશા હોય કે
એ વાત છે,
લાગે છે થોડું.
હા, ફૂલની ને ફૂલની
દીકરીઓ આશા હોય અમારે.
આમાં નામ નાખી દીધું ને કે આગળ પાછો દઈ દે.
પાકડી. ના ના, નામ નાખ્યું હોય, નામ
ના ભાઈ ના, એને હરખથી લઈ દીધો છે કાંતા મામી. વાહ, મસ્તીનું શું કરવું, એકદમ જબરજસ્ત છે,
ના, મારે કેટલાક રાખવા આલ્યો ખોલ.
યા ઓલો ફાટ યા સાડા ચારસો સાડા ચારસો લાવ્યો.
જોજે, એને કે સાડી ચારસો નું સાડી લઈ દી.
મસ્ત છે. એમને હાડીઓ તમારે હવે કેટલીક પહેરવી છે?
હાડી દસ રૂપિયા લઈ હાડી લઈ હાડી
તો મારે શું સો રૂપિયા દઈ દેવાના છોકરા.
હા.
નીચે આવી ગયો છે ને ગલું લાગી છે પાણીની તરસ ને પતંગ થોડી તૂટી ગઈ છે તો રીના સેલો ટેપ મારી દે છે. કા રીના? તો ચાલો હવે રીના નાવા જાય છે, કેમ કે હવે પતંગ તો બિસારાથી કંઈ સગવાતી નથી, તડકાના તપાસ તો નાવા જાય ને. વિશુભાઈ હવે બેસી ગયા છે ટીવી આગળ.
નાસ્તો આપો, નાસ્તો.
નાસ્તો હા, અને પટ્ટું પાણી પીને વયો ગયો પાછો પતંગ સગાવે એના ફ્રેન્ડને ત્યાં.
અમે બધા જાય, ત્રણેય જાય છે ભાઈ બેન. પટુ આટું ફુગો લેવા. પટુ કહે કે મારો ફુગો લેવો. ઋતુનો ફુગો જોયો પછી કહે કે મારે હોતે ફુગો લેવો. કેવો લેવો પટુ?
આપણે ઓલું બ્લેક ઘરે લઈ લેવું. આય આય ઓલો, હમ આય ઓલો બ્લેક કલર નો ગલુડિયો આપણે ઘરે લઈ લેવો.
ડોરીમોન લેવો છે, ડોલ્ફિન લેવી છે? હે, એવા ખહુરિયાઓને ના લેવાના હોય. પટ આ બધામાંથી ભાઈ કરણભાઈ ને આ ગેમો છે, મસ્ત રેમ્બો કલર જેવા. લેવો છે હજી? રેડી ને પટવા? હજુ ગયા
ઈ બાજુ ઓલો અટવા હે.
આગળ ગયા તો થોડાક જાતા ફૂટી ગયો.
પણ હજી તો અહીંયા જ કોઈ
હજી આ આગળ જ ગયા
ક્યાં લાગ્યું હોય.
તો પાછા આવતા રહે ઉપર ધાબા ઉપર. આ પતંગોનો મોહ તો ઉતરી ગયો છે. આ પતંગ પવન વગરની દે ધના ધન હાલશે.
નાની ના ઘરે બહુ હારી.
હા, નાની ના ઘરે મજા આવે પતંગ જગાવવાની, જોરદાર. <laughs> નાની કે કે જાવું છે નીચે.
હું વિશે
નાની નીચેથી કહીશ કે જાવું છે ત્યાં નાની ઘરે. એ ઉડો ઉડો ભાઈ ભાઈ.
બહુ ન થોડુંક જ, એટલું એટલું જ રહે.
<laughs>
આ તો તારે બાજુ ઉડશે ને.
નાની એન્ટ્રી થઈ ગઈ છે ઘરે, બધે આવતા રહ્યા છે. નથી મજા આવે છે પણ બાવને. એ લેને vlog આવશે, અહીંયા જ જોઈશ પપ્પા, જો જ્યાં જાવ ત્યાં જ જોઈ છે. અને એને ફેમસ થવું, જો અહીંયા જ જોઈ છે મારી સામે. હેલો ગાઈસ, લાઈક કરી દો, શેર કરી દો, આમ કરી દો આમ.
આમ કદા.
પૈસામાં ધ્યાન ગયું છે એને. હવે ઈ વગાડે છે, વગાડતા વગાડ વગાડ. વગાડ વગાડ વગાડ.
મોઢું ઉપર છે પર બગાડે છે એક નંબર હો. ધ્યાન નથી હેરતું તોય. ચા ચા
ચા થોડી જરીક લઈ લે.
એ નથી પીતો ભાઈ. જો ઓલા છોકરાનો લ્યો,
જય આ ઉપરથી છોકરા.
જ્યાં ઉપરથી બોક્સ ફેંકે છે અને પતંગ ફેંકે. જો ઓલો છોકરો જો દેખાય.
હા,
હવે આપણે એના પેલા બોક્સ મોકલશું, પેલા બોક્સ મોકલ. ચાલ ભાઈ, બોક્સ લઈ લે, પછી પતંગોનો વ્યવહાર થાય.
પછી આ બધી પતંગો એને દઈ દેવી છે.
હવે આવવા દેતો ના, આગળથી ધ્યાન રાખજે.
હા હા, આપણે હવે આ એકેય પતંગ જોતી નથી. હવે વીસી સગાવી લીધી છે. વીસુ કે છોકરાને છે ને બોક્સ એનો હોપી દઈએ અને આ બધી પતંગો દઈ દેવીશ, બરોબર ને? એ ડાગલો હવે જવા દ્યો ઉપર. એ રીના, ડાગલો બાંધી દ્યો. હવે છે અત્યારે વિસુ અને રીનાની ઈ સગવે છે, પણ અત્યારે પવન ઉપડ્યો છે તો અમારી પતંગો ખતમ થઈ ગયું છે અને છે ને એ પતંગો અમે સગાવશું. જો અહીંયા પડ્યા છે આ પતંગો, જોઈ લો તમે, પવન વગરની છોકરીએ તોડી ફોડી નાખ્યું છે અને અડધી તો ઉડી ગઈ છે. ચાલો હવે રીનાબેને પતંગ સગાવે છે અમારે.
કરું છું, બોલો.
હે તો અત્યારે છ વાગી ગયા. છ વાગ્યા? કેટલા વાગ્યા?
છ, હા, ફીટ છ.
રાઈટ, છ વાગ્યાના. અત્યારે જો સૂરજ ડૂબવા મળ્યો, પણ પવન હજી આડા હવળો જ છે.
હમ
હજી માંડ પતંગ સગે છે. બપોર કરતા તો સારું છે. સવાર તો હાવ પવન નહોતો, એવો તડકો ને અમે તો ઉપર આમ એવા હેરાન થતા હતા. અત્યારે થોડા ઘણો પવન છે ને પછી પાછો પડી જાય છે પવન, તો એમાં દોરા હાવ ઘૂસ થઈ જાય છે.
ટેપ નથી, ટેપ ટેપ લેતા હું ભાઈ.
ચાલો એ ભાઈ, આ બધી પતંગો હવે ફેંકો અને અગાસીને કરો સાફ. ચાલો
ઓલી બાજુ ભૂત છે. એ પાછી પાછી ભલે.
કા
એ અત્યારે હજી તો આમાં આ ક્યાંથી છેલ્લે કાલે કાલે.
પટુને એના પપ્પા કે હાલો હું કાના માતર બાંધી દઉં છું, પતંગો તો તૂટી ગયો, બીજું પતંગો પટુ લઈ આવ્યો છે ને એના પપ્પા કાના માતર બાંધે. અને વિશુભાઈ થાકી ગયો છે તો ટેબ્લેટ લઈને બેસી ગયો છે રમવા. ભાઈ થાક્યો છે રમી રમી. અને પટુ જો આજ તો બહુ હેરાન થઈ ગયા, પતંગો એટલી તૂટી ગઈ અને એવું છે.
જો
હા,
ઓલી બાજુ
બાસ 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 ગેલો.
નથી આવડતું.
હવે રીનાની પતંગો સગાવી સગાવીને થાકી ગયા હતા, લાઇટ નહોતી ને હવે રીના ને વિસુન, હા હમણાં આવી.
હમણાં આવી લાઈટ.
શનિ મામા આમથી બધી વસ્તુ લઈને આવ્યા અને લાઇટ આવી કા, અને અડધું રંધાઈ ગયું ને ખાવા બેઠા છે અત્યારે છોકરાઓને.
ખાવાનું ખાવાનું નથી મતલબ.
હા. હે.